ડોલવણ ગામે તારીખ બે અને તેરની મધરાત્રિએ એક હત્યાનો બનાવ બનેલ, જેમાં આ કામે અંકુરકુમાર મહેશભાઈ ચૌધરીની હત્યા થયેલ હોવાનું ફલિત થયેલ. શરૂઆતમાં આ કામે લાશનું પીએમ કરી આઈપીસી ત્રણસો બે બસો એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ત્યાર પછી local crime branch, parole furlough squad અને એના અધિકારીઓએ ભેગા મળી સદર ગુનાના કામે ખૂબ જ જહેમત કરી સીસીટીવી ફૂટેજનું વેરિફિકેશન કરી અને આ કામે મૃત્યુ નિપજાવનાર જે આરોપી છે દિશીલ રાજુભાઈ ખટીક, એ લોકોને પકડી લીધેલ છે.
સાહેબ, હત્યા કઈ રીતના કરવામાં આવી હતી અને શું કારણ હતું?
આ કામે હત્યાનું કારણ જોવામાં આવે તો અઢીથી ત્રણ કલાક બંને આરોપી સાથે ભેગા હતા. એમણે સાથે નાસ્તો કર્યો અને નાસ્તો થયો ત્યારે જ એ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. એ બોલાચાલી થતાં થતાં પિક્ચર જોવા બાબતે અને બોલાચાલી થતાં થતાં એમની વચ્ચે ઝપાઝપી થવા લાગી. એમાં જે આરોપી જે છે દિશીલ ખટીક, એમણે ઝપાઝપી દરમિયાન એની ગરદનના ભાગે જોરથી પકડી લીધી અને ધક્કો મારી દીધો. એ ધક્કો માર્યો એમાં એ ટેબલ સાથે અથડાયો અને એમાં એનું મૃત્યુ નિપજેલ છે.
ને સાહેબ, અ, ડોલવણ ગામ આજે બંધ પાડવામાં આવ્યું હતું, એનું કારણ શું હતું અને આરોપી તો ઝડપાઈ ગયા હતા, તેમ છતાં અ, ગ્રામજનોની શું માંગણી?
ગ્રામજનોની માંગ એવી હતી કે અમને આરોપી બતાવો તમે. એ સિવાય એમની રજૂઆત એવી હતી કે કેટલાક આરોપીની પૂછપરછ દરમિયાન એ લોકોને એવું લાગ્યું કે બહુ કડક હાથે પૂછપરછ થઈ છે, તો એવું કેમ કરવામાં આવ્યું, અને અમુક લોકોની પૂછપરછ ઓછી થઈ. એટલે એ સંદર્ભમાં અમે એ લોકોને સમજાયા કે ગુના સાથે સંકળાયેલ બાબત હોય ત્યારે આરોપીની કડક હાથે પૂછપરછ કરવા એ જરૂરી છે. અને એ સિવાય જે એમની રજૂઆત હતી કે જેને ગુના સાથે કંઈ લેવા દેવા નથી તો એવા વ્યક્તિની પૂછપરછ કરવામાં આવી નથી, અને તેમ છતાં ભવિષ્યમાં જરૂરી તકેદારી રાખવા એમને અમે જણાવેલું છે.
કઈ દિશામાં તપાસ કરવામાં આવી જેનાથી ગુનો ઉકેલાયો?
આ કામે સૌથી વધારે હું કહું તો લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પેરોલ ફરલો સ્કોડ દ્વારા સીસીટીવી ફૂટેજ બહુ થોરોલી વેરિફિકેશન કરવામાં આવ્યું. આ ઉપરાંત સીસીટીવી એટલે મોબાઈલના ડેટાનો અભ્યાસ કરવામાં આવ્યો, મોબાઈલના કોલ રેકોર્ડ્સનો અભ્યાસ કરવામાં આવ્યો, ક્યારે ક્યારે કોની સાથે ક્યારે ક્યારે વાતચીત થઈ છે. આ ઉપરાંત જરૂરી અમને કોમ્યુનિકેશન પણ મળ્યા એમેઝોનને લગતા, તો એ પણ અમને કામ લાગ્યા છે.